આપના સૌના આશીર્વાદ છે અને ભગવાનની કૃપા વરસી છે એટલે આ વિડીયોમાં કહી દઈએ ફાઇનલી કે દાદી બનશું કે નાની.
દરિયાની જિંદગીની મોજ છે.
કેવા લાગેલા?
મેં કીધું આ તો આપણે પહેરીએ એવા હે નનકડી.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે. મિત્રો, સાડા ત્રણ થયા છે, થાકીને લોથ થઈ ગઈ છું. રવિવાર એટલે ઓહો હો હો, ભગવાન ભગવાન. એમાં એક રવિવાર હું પુત્રીની સગાઈમાં ગયો હતો અને મોનું હતી તો પગ દુખતો તો કામ ન થયું. તો આ પહેલાં તમને ગઈકાલે વીડિયો મળી ગયો હશે, જે હમણાં મેં એડિટિંગ કર્યો, તૈયાર કર્યો, જેમાં તમને વાડી પણ આપી, મોનુની વિદાય પણ આપી અને કીધું છે કે આજે ખુશીના સમાચાર આપીશ. વીડિયો પૂરો જોજો. થાકી એવી ગઈ છું પણ છતાંય ખુશીના સમાચારમાં ખુશ છું. હમણાં જ મારા મોઘેરા મહેમાન પધારવાના છે, આવે એટલે તમને બતાવું કોણ આવ્યા અને શું સમાચાર લઈને આવ્યા. શું સમાચાર ભત્રીજાના લઈને આવે છે કે મોનું કહે છે ભાણેજું આવશે. વીડિયો પૂરો જુઓ. હું હજી ફટાફટ તૈયારી કરી લઉં, હજી થોડુંક કામ બાકી છે, જલ્દી જલ્દી પતાવી લઉં. સવારથી લાગી છું, હવે થાકીએ ગઈ છું, પણ જલ્દી જલ્દી કામને પૂર્ણ કરી અને સગા સંબંધી આવે એના સન્માનમાં તૈયાર રહીએ. એમ થયું કે થોડીક આડી પડું આવે ત્યાં સુધી, પણ બેલ વાગી. ચાલો જલ્દી જલ્દી બતાવીએ તમને હમણાં જ. ચાલો, આજનો વીડિયો મને લાગે છે તમને પણ આનંદ અપાવશે. મને તો આનંદ આપી રહ્યો છે, મારો થાક ઉતરી ગયો છે બધો. ખુશહાલ છું અને તમારી સાથે ખુશીને શેર કરશું. તો દેખાય છે મહેમાન આવી ગયા, થાક ઉતરી ગયો, તૈયારી થઈ રહી છે, થેલા ઉતરી રહ્યા છે, હું તમને બતાવી રહી છું. ખબર પડી કોઈક આવ્યું, બેલ વાગ્યો એટલે આપણે જલ્દી જલ્દી પહોંચ્યા. આ છે અમારા વિવાહ જયંતિભાઈ, દ્રષ્ટિના સસરા. પહેલાં પણ વિડીયોમાં બતાવ્યા છે, છતાં ભૂલી ગયા હોય ને ઓળખાણ થઈ જાય. થેલા કમર દુખી આવશે, થેલા સા પાતળું પણ વજન ઉપાડવામાં થાકે નહીં.
શરીર
અહીં
અરે હો, અરે બાપ રે, કમર તૂટી પડી.
એટલા એટલા કથણી આયા હો એ હવે તમારો એક જ કયો હોય, આ એક ઓલ્યો હોય.
આ તો એક જ થેલો હે. હે, મારો ઉરો નાનકડો બિલુડો.
બીજું એ તમારો એમ ને?
આ લાલ.
એટલે તો એમાં ખાલી મેકઅપ જ કરનારા હો.
આ લાલ કોણ? કેમ, મજામાં ને?
ઓલા શું કહેવાય, થેલા ઘણા મળાતું હોય નહોતું, ટાઈમ નહોતું.
પેલું એક કાર્ય થઈ જાય પછી થાય.
સાચી વાત. હાલો હાલો અંદર આવો.
હાલો, આપણે જઈએ અહીંયા.
કેમ છો?
મજામાં.
મજામાં.
હવે પૂછી લઈ કેમ છે.
હોય.
આપણે તો દરિયાની જિંદગીની મોજ છે એવું ગાતે ને, સરસ એ લાઈન પણ આવડે નહીં.
એમ કંઈક બીજું સરસ છે તો ખમતાને ગોતી દઈશ. દરિયાની મોજ છે કંઈક લતાબેનને બહુ સરસ આવડે છે, કદાચ મને આવડતું છે ગોતીને, પણ હમણાં હમણાં યાદ નથી આવતું.
હમ.
તો દ્રષ્ટિબેનના સાસુમાને નીકળી ગયા અને દ્રષ્ટિબેન હવે કહે છે મને થકાન લાગે છે, તો તમે નાહી આવો, ફ્રેશ થઈ જાઓ, ત્યાં સુધી તમારા પપ્પા પણ આવી જશે.
થોડીક થકાન એ રસ્તાની
ને આ બધું જો અનબોક્સિંગ કરવાનું ને કરીએ વહેલા.
કરવાનું હોય.
હાલો
મેં તો મારી અનબોક્સિંગ કરી નાખી.
એમ ને તમારું કામ ચાલુ થઈ ગયું?
હોય.
આ મંડી ગયા,
હા હા, સરસ સરસ, મંડી જાઓ. ઓકે,
હરિઓમ, કેમ?
હરિઓમ હરિઓમ હરિઓમ. અરે બસ મજા મજા.
જો કોણ આવ્યું તમને ખબર ન પડીને પહોંચી આવ્યા.
એ જ ને.
હમ.
ખબર પડી હશે પહોંચી આયા.
ખબર તો પડે, ફોન થઈ ગયો તો તે
હા, એમ તો ખબર પડે નહીં.
ફોન ચાલુ હોય.
ફોન એ તે કહી દે ને બધાને, પેલા ખબર ન પડતી.
એ જ ને. કેમ કરો છો?
મજામાં, તમે કેમ હો?
મજા મજા એકદમ.
બરાબર થયા?
હો, ચકાચક કઈ એકદમ.
અમે બરાબર થયા. હોય.
આ જો
આહા
હે ને.
છે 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 નહીં ને પપ્પા કેરા છે નહીં.
કેટલા દિવસની રાત, આજે ફાઇનલી અમે આવી ગયા.
હા,
હા હા,
રુચિત કદાચ દોઢ બે વર્ષ પછી આવે.
હમણાં એ નતા આયા હો.
હા, ઘણો ઘણો સમય થઈ ગયો અહીંયા આયા નથી અને ખાલી ફોન.
કચ્છમાં આયા ગઈ ગઈ સાલ આયા હતા, અમદાવાદ આયા હતા, અમદાવાદથી જ નીકળી ગયા હતા ગયા વર્ષમાં.
હમ કચ્છમાં નહોતા આયા, અમદાવાદ મળ્યા હતા તોય વરસ થઈ ગયું.
હા, કચ્છમાં નતા આયા. વરસ થઈ ગયું હો એને.
વર્ષ ડિસેમ્બરમાં આવ્યા હતા.
સમય નીકળી જાય.
એટલે વરસમાં બે મહિના જ ઓછા હે, ભલે પછી વરસ જ કહેવાય ને, વરસ તો બદલાઈ ગયું એમ.
હમ એક મિનિટ. હા, હજી ભાઈ આમ એમને પડ્યા હતા થેલા તે.
ખબર પડે ને આપણે ઘરે મહેમાન
એ તેમ જ હવે.
આસ્તે આસ્તે ગોઠવશો હવે રાખશો એમ.
આયા એમ.
અરે તમારા રાખ્યા, તમે ગોઠવો એટલા આટલું એટલે એ આયા અહીં અમે થયેલા ગોઠવી દો એટલું.
અચ્છા, એમ હતું એમ.
ગોઠવા તમે ગોઠવી દો. હા, એને પપ્પાની વાટ જોવાય રહી, પપ્પા આવે ને થેલા ગોઠવે.
હવે
ગોઠવી નાખી હમણાં જઈએ, એમાં શું ગોઠવ્યામાં શું કહેવાય.
કીધું કર નાખી નીકળી
ક્યાં મમ્મી ને પપ્પાની
ઈ ગયા હમણાં આગળ દેસલ પર.
ગયા
લાડવા ખાવા?
દેસલ પર શું ક્યાં નખત્રાણા
નખત્રાણા.
અચ્છા,
લાડવા ખાવા હોય.
તમે શું ખવડાવશો?
લગ્નમાં ગયા છે, લગ્ન.
મમ્મીની લાડવા ખાશે અમને આમ તમારા ઘરે આયા.
તમે
અમે તમને કાંઈ ખવડાવશો તો લેવું.
ખબર કાં ખવડાવો પછી બતાવશો શું ખવડાવશો.
થઈ જ ને.
ખમો થોડીક વાર રહીને બતાવીએ શું ખવડાવશું, તમને ગમશે એવું જ ખવડાવશું.
હોવે
જમવા માટે જમાડી નાખી મહેમાનને.
ના કાકા
આપણે કીધું હતું ને આવી જાવ જમવા માટે કઈ છે, પણ આપણે કીધું હતું ને એને મજા આવશે એવું જ ખવડાવશું. આપણી છે અગિયારસ, દ્રષ્ટિના પપ્પાની મારી અગિયારસ, એટલે આપણે શું એવો રસ્તો કાઢ્યો, બનાવવું એ ન પડે ને વળી મહેમાન રાજીના રેડ થઈ ગયા. હા હા હા, કચ્છી દાબેલી ખાધી કેવી છે,
જોરદાર.
જેવી કચ્છની હોય જોરદાર જ હોય.
હમ.
હજી આમાં છે, લેતા આવજો, જલસેથી ખાવ. અહીંયા અમારી માટે મેં કોપરું તૈયાર રાખ્યું છે, હાથ ધોઈ લઈ.
ખાવડાની મીઠાઈ, ફરાળી ખજૂર. આપણે દુખી નથી. આવી અગિયારસ હોય તો વાંધો ના આવે બહુ એમ. આટલો સરસ ખજૂર મળી જાય, ખાવડાના પેંડા મળી જાય, કોપરું ને ખડી સાકર મળી જાય. પછી એનાથી માથે ખપે શું અગિયારસની ભોજનમાં? હે ચાલો જમી લઈએ આપણે. ગઈકાલે દ્રષ્ટિને આવી ગયા, વિડીયો ત્યાં જ અધૂરો રહી ગયો. તો આજે હું ગઈ છું બજારમાં, શાક માર્કેટમાં, તો શાક લઈ લઉં, ફ્રૂટ લઈ લઉં. લેતા લેતા ઊભી છું, રાહ જોઉં છું દ્રષ્ટિના પપ્પાની. ત્યાં સુધી બતાવું. જો ભુજની માર્કેટ અત્યારે સાડા સાત થયા છે અને અંધારામાં પણ લોકો એટલા જ આવી જાવ કરે છે. પહેલાં ભુજમાં ગીર્દી ન થતી, હવે તો ભુજ પણ ફૂલ્યું ફાલ્યું છે એમ કહી શકાય. આ વિસ્તાર છે બસ સ્ટેશનથી આગળ નીકળતા જ્યાં શાક માર્કેટ ભરાય છે સામે, ત્યાંનો આજુબાજુ ફ્રૂટની પણ દુકાનો અને અવર જવર તમને બતાવી રહ્યા છીએ. માત્ર ઘણા લોકોએ જોયું હશે અને ઘણાએ નહીં પણ જોયું હોય, પણ ઊભી છું, રાહ જોઉં છું, તો મેં કીધું ચાલો વિડીયો કરીને તમારી સાથે શેર કરીએ. અત્યારે મોટી મોટી રાડો થતી હોય, પચાસમાં કિલો ને સોના બે કિલો ને સોના ત્રણ કિલો ને, તો અટાણે ઘણું બધું શાક સસ્તું પણ હોય, તાજું ન હોય. સસ્તું ખૂબ હોય પણ સવારે તાજું મળે. જો બીજા દિવસે હવે બાપ દીકરીનો મેળાવો ચાલુ છે અને અહીંયા નવા સમાચાર વળી બીજા તમને આપી, કોણ છે એ તમને બતાવીએ, બીજા મહેમાન કોણ છે એ.
યસ.
તો મોજ આવી ગઈ ને? તો સરસ સમાચાર તમારી સાથે કર્યા છે શેર ને. હવે તો ફરી ખુલીને કહી દઈએ, હવે અમે નાની નાના બનવાના છીએ.
અમે નાના બનવાના છીએ.
મોટા થઈ ગયા હતા, હવે નાના બનવાના છીએ.
હા, હવે નાના હતા, પેલા મોટા ઘણા હતા, હવે નાના બનશું.
ઘણા બધા ફોલોઅર્સ કહેતા હતા ને અલ્પાબેને તો લગભગ આજકાલ જ મેસેજ પાછો કર્યો હતો.
હો.
તો ઓલરેડી દાદી દાદા નથી બનવાના. ઘણા બધાએ પૂછ્યું દાદી બનવાના છો ને મોના પ્રેગ્નેન્ટ છે, તો એની સાથે કહી દઈ કે દાદી દાદા નથી બનવાના. મારી બધાને આશીર્વાદ હોય અને ભગવાનની કૃપા વસશે તો દાદી દાદાનો સમય થઈ ગયો છે, પણ નાની નાના હવે બનવાના છીએ. અને હવે લઈ લઈ સુવિચાર બરાબર, પછી વિડીયોનું એન્ડિંગ કરી. તો હવે ખરેખર ઇંતજારીનો અંત આવ્યો ને.
હમ.
સમાચાર આપો, સમાચાર આપો. અને વળી પાછા પૂછશો કયો મંથ છે, તો છઠ્ઠો રનિંગ છે. અને ઘણા એમ પણ પૂછશે કે આવડા દિવસ કેમ ના કીધું, તો આ દીકરીનો સમય છે ને, દીકરી જેદી કે આપણે કહે તેથી કહેવાનું હોય ને. આપણે જેથી પોતરો આવશે ને દાદી બનશું ત્યારે જલ્દી જલ્દી તમારી સાથે શેર કરશું, બરાબર? હવે સુવિચાર લઈ લઈએ.
શું આવી ગયું?
ન્યૂ ચશ્મા.
વાહ,
અરે વાહ,
હે ને,
એ તો સુવિચાર નહીં તો સાહેબને સાંભળ્યા નવા ચશ્મા
નવા ચશ્મા
બહુ સરસ લાગે છે હો.
બહુ સરસ લાગે છે ને.
થઈ જ ને.
લેવા માટે અનિલ ગયો હતો ને લેવડાવી ને મોનાએ દીધા.
મુના લઈ દીધા છે હો, આ મુના લઈ દીધા છે.
હમ મારી માટે પણ પ્રેઝન્ટ લઈ આવી છે, બીજા વિડીયો બતાવીશ તમને.
અરે વાહ, ગુડ.
હમ હો
હમ સરસ. એને હમણાં એના પપ્પાની પ્રેઝન્ટ જોઈ લો. ચશ્મા, પપ્પાને ચશ્મા લઈ લ્યો, પપ્પાને ચશ્મા લઈ લ્યો. અનિલને નેટ મૂક્યો હતો લેવા.
હા, મસ્ત, એકદમ સરસ.
થઈ જ ને.
સરસ લાગે છે ને? કેવા લાગે રા?
ટનાટન.
અહીં બાજુ જોવા તા બીજી દીકરી કે હા હો હો નનકડી તો
મેં કીધું આ તો આપણે પહેરીએ એવા હે નનકડા, તો એ નનકડી ફ્રેમ.
લ્યો તો હું પહેરું,
જ નનકડી લીધી.
તમે બાર ડૂડા થઈ હશો.
હું બાટુડી થઈ જઈશ
નંબર વાળા હે ને પપ્પાના.
હમ
તો હું હું એ તારા બાપા જેવડી જાઉં, આ મોટી નાનકડી નથી કાંઈ, સરખે સરખે. તમને વિચાર કરો કે લગ્ન તારીખ એક હોય, અમે તે જન્મ તારીખ એક છે બે જણાની.
<laughs> શું વાત હે, અમને નથી ખબર આટલા દિવસ.
તમને ખબર નથી તો હવે ખબર પડી ને, હવે ખબર રાખજો. કારણ કે પહેલા તારા પપ્પાની પાસપોર્ટમાં તારીખ અલગ હતી, હવે એને પંચાયતમાં જઈને દાખલો કઢાયા તો જન્મ તારીખ એક નીકળી છે.
વાહ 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 વાહ.
એટલે લગ્ન તારીખ, હા
હમણાં જ આવશે,
આ તો રબને રબને બના દી
હકીકતમાં હા,
હમણાં હમણાં જ આવશે ઓગણીસ અગિયાર.
જોડીએ.
પેલા એ બધાને સાત સપ્ટેમ્બર કહેતા હતા, વર્ષ એક જ હતું.
હમ
પણ હમણાં કઢાઈ આવ્યા પંચાયતમાં ગયા કે દાખલો કઢાયો મારો પંચાયતમાં, તો માંથી નીકળી એની જન્મ તારીખ એ જ ઓગણીસ અગિયાર.
વાહ વાહ વાહ. આ રબને બના, મેડ ઇન હેવન.
એટલે કહો હવે બે ને ભેગા થઈ યાદ હતી ને કાંઈ.
હમ સરસ.
બે બધા વીસ એક સાથે કરજો, ઓગણીસ અગિયાર ના વીસ કરજો બધા.
આ માણસ કે માણસ કે કે ઘર પૂછી ભેગા થાય, આને કહેવાય ઘર પૂછી ભેગા કહેવાય.
ઓકે. હા.
દસ ટકા થઈ જશે બધા કે થઈ જશે
કાલે એકસો દસ ટકા.
તો આ વાતો ચીતે વળગ્યા છે, આપણે સુવિચાર પણ
આજે તમે ફોન કરી કરીને થાકી ગયા અમે.
પોતે છે નહીં, મેન કારણ એ પોતે કે
લેવો છે.
હા.
હતા કે નાની બનવાના છે દાદીનો જ્યારે ભગવાન કહે ત્યારે. તો હવે આપણે એમ કહી શકીએ કે પરમાત્માની તસવીર લગાવીએ છીએ મનના કક્ષમાં. પરમાત્માની તસવીર લગાવીએ આપણે આપણા મનના કક્ષમાં, જે કાંઈ ફેસલો આવશે એ હશે આપણા પક્ષમાં.
હમ
હે, આજ નાનીનો ફેસલો આપ્યો છે ભગવાને, એ પણ આપણા પક્ષમાં છે. કાલ ભગવાન દાદીનો ફેસલો પણ આપશે, એ આપણા પક્ષમાં હશે. બસ રાધે રાધે જપ્યા રાખીએ, એના પર વિશ્વાસ રાખીને ચાલ્યા રાખીએ. એની પાસે તો ખોટ છે નહીં, જ્યારે આપણો સમય થશે ત્યારે થશે. ચાલો આ સુવિચાર અને આ ખુશખબરી સાથે વિડીયોનું કરી નાખીએ એન્ડિંગ. કાલે મળું છું બીજા સરસ મજાના વિડીયો સાથે, કારણ કે હમણાં છોકરા છે અહીંયા રુચિત પણ છે, દ્રષ્ટિ પણ છે, દ્રષ્ટિની બેનપણી કૃતિ પણ છે, એટલે વધુ શું કહેવાય ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનશે.
સોનામાં સુગંધ છે.
હા, સોનામાં સુગંધ છે ને વિડીયો પણ ઇન્ટરેસ્ટિંગ બનશે, તો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, કમેન્ટ કરીને કહેતા રહેજો. એ જ આશા સાથે આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
માંગો પીસ આપે પીસ એવા મારા જય દ્વારિકાધીશ.
ઘણા દિવસ પછી એમને દ્વારકાધીશ સાંભળ્યા છે એટલે જય દ્વારકાધીશ.
હમ.